વહીવટી ગતિશીલતાનો સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. પ્રજાને જે કાંઈ પ્રશ્નો રજૂઆત કરવાની છે, અધિકારીઓ ફોન ઉપાડે છે, એની પહેલા તમે તપાસ કરાવો. તમે ખાલી એવું જાહેર કર્યું છે કે ભાઈ સંસદ સભ્યો, ધારાસભ્યો કે પદાધિકારીઓના ફોન આવે તો એને રિપ્લાય કરવાનો. અરે જરૂરિયાત જે છે એ પ્રજાને છે. તમે જે અધિકારીઓને પગાર આપો છો પ્રજાના કામો કરવા માટે, એમને તમે જે નિમણૂક આપી છે એ લોકો શું સક્ષમતાથી કામ કરે છે? પ્રજા બિચારી બાપડી થઈને ઓફિસ ઓફિસ ધક્કા ખાશે તો એનો કોઈ મતલબ નથી. મુખ્યમંત્રી શ્રી, આ બેન જે છે એમની રજૂઆતનું જે મેઇન કારણ છે એ આ જ છે કે તમામ જગ્યાએ એમની રજૂઆતો છે પણ કામ થતું નથી. આમ તો મોટા ભાગે એવું બનતું હોય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાની એકદમ સાલસ અને સરળ સ્વભાવના કારણે ગુજરાતની અંદર પ્રશ્નોને સમજવાની, ગુજરાતની જનતાની નાડ પારખવાની એક અલગ જ શક્તિ ધરાવે છે. એમણે એક અલગ આભા ઊભી કરી છે. પરંતુ વડોદરાના એક કાર્યક્રમની અંદર હરણી બોટ દુર્ઘટનાની પીડિતા એવી માતાએ જ્યારે ભરી સભામાં પ્રશ્ન ઉઠાવ્યા, દર દર ભટકી રહી છું, ન્યાય મળતો નથી અને હરણી બોટ દુર્ઘટના કાંડના જે આરોપીઓ છે એ છૂટા ફરે છે. માતાની વ્યથા પણ વ્યાજબી હતી, પરંતુ મુખ્યમંત્રીશ્રીએ જે કાંઈ જવાબ વાળ્યો કે તમે એક ચોક્કસ એજન્ડા સાથે આવ્યા છો. હવે મુખ્યમંત્રી શ્રી આવા સરળ અને આવા આકરા વેણ કેમ ગયા? એમાં બે મુદ્દા હતા. એક મુદ્દો એમનું કહેવાનું એમ હતું કે આ યોગ્ય સ્થળ નથી. સમગ્ર મામલે ગુજરાતમાં ઘેડા પડખા પડ્યા છે અને એવું કહેવાય કે મુખ્યમંત્રીશ્રીએ થોડુંક સંયમ ગુમાવ્યો છે. Evening post ચેનલને જે નવા દર્શકો છે એમને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને અમને આવા જે બનતા ઘટનાઓ, સમાચારો છે એનું વિશ્લેષણ આપની સમક્ષ પ્રસ્તુત કરવાનું બળ મળે. સમગ્ર મામલો શું છે આવો જાણીએ અહેવાલમાં. નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. મિત્રો, એક જ ઘટનાના બે પાસા છે. એક બાજુ હરણી બોટ દુર્ઘટના કાંડની જે પીડિત માતા છે એમનું રુદન છે, એમની વ્યથા છે, કોર્ટના ચક્કર ખાઈ રહ્યા છે, જેને આરોપીઓ છે જામીન મુક્ત છે અને વડોદરાની અંદર જે કાંઈ છે એ આરામથી ફરી રહ્યા છે. બીજી તરફ ન્યાય માટે વલખા મારતી આ માની જે વેદના છે એ અસંખ્ય મહિલાઓ અને જે કાંઈ ઉપસ્થિત જનમેદની હતી એની સમક્ષ એમણે મુખ્યમંત્રી સમક્ષ મૂકવાની હિંમત કરી છે. હિંમત કરી છે, સારી વાત છે. બીજી તરફ જે કાંઈ પ્રત્યુત્તર રિએક્શન મુખ્યમંત્રી શ્રીનું ભાષણ દરમિયાન આવ્યું છે એ નવું છે. એમણે સત્તા ગ્રહણ કર્યા બાદ આ એમનું એવું પહેલું વક્તવ્ય હતું કે જેમાં એમણે આકરા શબ્દોમાં કોઈને કાંઈ કહ્યું હોય. બાકી કોઈ પણ પ્રશ્નો અંગે જાહેરમાં પણ મુખ્યમંત્રી શ્રી બહુ હળવાશથી ટીકાઓ કરતા હોય છે, ટકોર કરતા હોય છે અને પ્રશ્નોને સમજવા પ્રયાસ કરતા હોય છે. મુખ્યમંત્રીશ્રીએ આવું કેમ કહેવું પડ્યું? મુખ્યમંત્રી શ્રી જે બોલ્યા છે એનો વિડીયો આપણે બતાવતા નથી, એટલા માટે નથી બતાવતા કે મુખ્યમંત્રી શ્રીનો જે ઉદ્દેશ હતો એ ઉદ્દેશ એ હતો કે તમે મારા દરવાજે મુખ્યમંત્રી શ્રીના કાર્યાલયે આવો, જાહેર સભામાં આની ડિસ્કશન થઈ શકે નહીં, આપ આવો, જે કાંઈ પ્રશ્નો છે અથવા તો જ્યાં તપાસ અટકી છે એમાં આગળ શું થઈ શકે એ તમે ત્યાં આવીને રજૂઆત કરી શકો છો. પરંતુ એમણે જે રીતે આવેશમાં કહ્યું કે તમે ચોક્કસ એજન્ડા સાથે સભામાં આવ્યા છો, આપણે હવે એમને સાંભળવાના નથી, અને જે રીતે કાર્યકરોએ ભારત માતા કી જય ને એવા બધા જે સ્લોગનો બોલી અને એક પીડિત મહિલાના દર્દને, દર્દના અવાજને દબાવી દીધો, એ ખોટું થયું ગણાય. કારણ કે જે કાંઈ પીડિતા છે, બહેન છે, એમની વાત હતી એમાં સચ્ચાઈ હતી અને જે રીતે મુખ્યમંત્રી શ્રીને સારું લગાડવા માટે ત્યાં બેઠેલા હજારો લોકોએ એક પીડિતાનો દર્દ, એનો અવાજ દબાવવાની કોશિશ કરી, એનાથી ગુજરાતની જનતામાં પણ ઘેરા પડઘા પડ્યા છે. મુખ્યમંત્રી શ્રી આવું બોલશે કે આવું રિએક્શન આપશે એ ગુજરાતની પ્રજા એ ક્યારેય કલ્પના પણ કરી નહોતી. ત્યારે આપણને સવાલ એ થાય કે મુખ્યમંત્રી કો ગુસ્સા ક્યું હતા હૈ, કેમ ગુસ્સે થયા? ગુજરાતની હાલની રાજકીય સ્થિતિ પણ ડામાડોળ નથી, ભાજપ એકદમ સક્ષમ અને સશક્ત છે. ગૃહ રાજ્યમંત્રી પણ એક અલાયદું જેને કહેવાય કે કામગીરી કરી રહ્યા છે. અન્ય કોઈ પણ એવા પ્રશ્નો નથી કે જેની જેના પ્રજામાં ઘેરા પડઘા પડ્યા હોય કે પ્રજામાં રોષ હોય કે પ્રજા જે છે ઉગ્રતાથી સરકાર સામે હોય, ત્યારે એવું કહી શકાય કે મુખ્યમંત્રીએ શાંત જળમાં આ પથ્થર નાખ્યો છે.
આપણે ગુજરાતીમાં કહીએ છીએ કે ઉંબાડિયું કર્યું છે, એવું આ એક મુખ્યમંત્રી શ્રીથી થઈ ગયું છે, બોલાઈ ગયું છે, અથવા તો એમને એવું લાગ્યું છે કે આ બહેને જે પ્રશ્નો રજૂ કર્યા છે એનું સ્થળ ખોટું હતું, સમય ખોટો હતો, જે હોય તે. પરંતુ જે રીતે મુખ્યમંત્રી શ્રીના આ ઉદ્ગારો છે કે જે રીતે એમણે એ પીડિતાનો અવાજ દબાવવા માટે મુખ્યમંત્રી કક્ષાના વ્યક્તિએ જે કર્યું છે એની ગુજરાતની જનતામાં એક ખોટો સંદેશ ગયો છે એ ચોક્કસ છે. મુખ્યમંત્રીશ્રીએ કાયદો વ્યવસ્થા, બેકારી, મોંઘવારી સહિત પાણીના પ્રશ્નો અત્યારે છે અને એક પ્રજામાં અધિકારી રાજ જેવું હવે સ્થાપિત થતું જાય છે એવો પણ ભાવ થઈ રહ્યો છે. અનેક સમસ્યાઓ છે, એના બાબતે થોડુંક ધ્યાન દેવાની જરૂર છે. જે કાંઈ પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે કે જે કાંઈ પ્રશ્નો ઉદ્ભવ્યા છે જે એમના કાર્યકાળ દરમિયાન અથવા તો એમના અગાઉના કાર્યકાળમાં જે લોકો રહ્યા છે એના સમય દરમિયાન, એ તો એમને એમ કહી શકાય કે વારસામાં મળ્યા છે, એનો ઉકેલ એમને જ લાવવાનો છે. વહીવટી ગતિશીલતાનો સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. પ્રજાને જે કાંઈ પ્રશ્નો રજૂઆત કરવાની છે, અધિકારીઓ ફોન ઉપાડે છે, એની પહેલા તમે તપાસ કરાવો. તમે ખાલી એવું જાહેર કર્યું છે કે ભાઈ સંસદ સભ્યો, ધારાસભ્યો કે પદાધિકારીઓના ફોન આવે તો એને રિપ્લાય કરવાનો. અરે જરૂરિયાત જે છે એ પ્રજાને છે. તમે જે અધિકારીઓને પગાર આપો છો પ્રજાના કામો કરવા માટે, એમને તમે જે નિમણૂક આપી છે એ લોકો શું સક્ષમતાથી કામ કરે છે? વિસાવદરની ચૂંટણી માથે આવી રહી છે ત્યારે બાંધકામ શાખાના ઇજનેરની કાર્ય પદ્ધતિ અને ત્યાંના અધિકારીગણની કાર્ય પદ્ધતિના કારણે જુનાગઢ જિલ્લાના સરપંચ પરિષદ અને સરપંચોનો ભયાનક વિરોધ થયો છે કે વિકાસ કામો ઠપ થયા છે, વિકાસ કામો થતા નથી. આવા પણ મુદ્દા છે. આ તો ખાલી એક દાખલારૂપ વાત છે, પણ ગુજરાતની અંદર મોટા ભાગના અધિકારીઓ જે છે એ પ્રજાના પ્રશ્ને એકદમ નિષ્ક્રિય થઈ ગયા છે, ફોન ઉપાડતા નથી. પ્રજાને નાના કામ માટે પણ ત્યાં રૂબરૂ જાય તો સાહેબ મિટિંગમાં છે, ચા કરતા કેટલી ગરમ હોય એવો એમણે સ્ટાફ ગોઠવી દીધો છે. આઉટસોર્સ છે એટલે તમે એને કાઢી મૂકો તો કઈ ફેર પડતો નથી, અધિકારી બચી જાય છે અને પ્રજાની પ્રશ્નો યથાવત રહે છે. આની ઉપર પણ ધ્યાન આપો. પ્રજાને વધારે વધારે સુખરૂપ બનાવવા માટે પેલા અધિકારીઓને તમે જે છે એ એકદમ સક્રિય કરો, પ્રજાના પ્રશ્નો ફોન ઉપાડે એવું કરો. આવા પ્રશ્નો જ્યારે તમારી સમક્ષ મૂકવામાં આવે છે, એનો વિડીયો આવે છે, તો એમાં દાખલારૂપ કાર્યવાહી કરો. બાકી જો તમે અધિકારીઓને છાવરશો તો સરવાળે નુકસાની સરકારને જશે. પ્રજા બિચારી બાપડી થઈને ઓફિસ ઓફિસ ધક્કા ખાશે તો એનો કોઈ મતલબ નથી. મુખ્યમંત્રી શ્રી, આ બેન જે છે એમની રજૂઆતનું જે મેઇન કારણ છે એ આ જ છે કે તમામ જગ્યાએ એમની રજૂઆતો છે પણ કામ થતું નથી. આ જ એમના પ્રશ્નનો મૂળ હેતુ હતો. બાકી કોર્ટમાં કેસ ચાલુ છે, બીજી કોઈ વિધિ જે છે એ ચાલુ છે, છતાં એ બેનને પ્રશ્નો એટલા માટે છે કે મુખ્યમંત્રી કક્ષાએથી પણ આ બાબતે મોનિટરિંગ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ છે એની ઉપર પણ પગલાં ભરવામાં આવે. શા માટે તમે બચાવી રહ્યા છો? શા માટે તમે પ્રોટેક્ટ કરો છો? આવા સવાલો હવે ગુજરાતભરમાંથી ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે આશા રાખીએ કે મૃદુ, મક્કમ અને સૌજન્યશીલ, સરળ સ્વભાવના આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નેક્સ્ટ જ્યારે કંઈ આવા પ્રશ્નો આવશે ત્યારે એને સમજવાની કોશિશ કરશે અને પ્રજાના પ્રશ્ને જાગૃત છે અને પ્રજાની પડખે છે એવું જે એમણે એક છાપ ઊભી કરી છે એ જાળવી રાખશે. Evening post ચેનલને આજે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.